દેશી હાથબનાવટના તમંચા સાથે આરોપીને પકડી પાડતી ચોકબજાર surveillance team. Police inspector Shri VV Vagadiya સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી CS Dhogadiya સાહેબનાઓએ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર SI Makrani સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફના માણસોને શરીર સંબંધી ગુનાઓ અટકાવવા તથા ગેરકાયદેસર હથિયાર પકડવા અંગે જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપવામાં આવેલ, જે આધારે અલગ અલગ ટીમો બનાવી આરોપી પકડવા વર્કઆઉટ કરતા હતા. જે વર્કઆઉટ આધારે આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ રાહુલભાઈ કમલેશભાઈ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સંજયસિંહ કરસનભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ હરેશભાઈ ડાયાભાઈ નાઓએ ચોક બજાર પોલીસ સ્ટેશન પાર્ટ બી ગુના નંબર 2024 the arms act કલમ 25(1)(b) તથા જીપી એક્ટ કલમ 135 મુજબના ગુનાઓ આરોપી મોહમ્મદ અયુબ ઉર્ફે બાપુ મોહમ્મદ યાસીન અંસારી, ઉંમર વર્ષ 35, રહેઠાણ ઘર નંબર 112, 151, નહેરુનગર, ઝુંપડપટ્ટી, મુનાભાઈની ચાની ગલારીની ગલીમાં, મક્કા મસ્જિદની સામે, ફુલવાડી, મરીમાતા રોડ, સુરત, મૂળ રહેઠાણ લલ્લપુરા મોહલ્લો, વારાણસી, બનારસ, યુપીને પકડી પાડી કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. તમે જોઈ રહ્યા છો SD news channel, Faizal શેખની સાથે.